હું શું કહું, આપણા લગ્નના 3 વર્ષ પૂરા થઈ ગયા, ખબર ના પડી નહીં?
તે તમને તો કેમ નહીં ખબર પડે? બધી ખબર અમને પડે, જબરી પડી મને તો.
મારી એક ઈચ્છા છે, તમે બીજી વાર લગ્ન કરશો?
શું વાત કરે છે?
હા.
હા, તો તું કહેતી હોય તો કરી નાખું.
પાકું ને? તો પછી હું તારીખ બારીખ બધું જોવડાવી દઉં.
ખરેખર હું બીજી વાર લગ્ન કરું?
હા.
હા, તો હું તૈયાર છું. તું તારીખ બારીખ બધું જોડાઈ લે, હું રિયા ભાભીને વાત કરી લઉં.
રિયા ભાભીને શું લેવા? આપણા બેના લગ્ન કરવાના છે ને રિયા ભાભીનું શું કામ?
એટલે આપણા બેના લગ્નની વાત કરે તું?
હાસ, તો આ બધા સેલિબ્રિટી બીજી વાર લગ્ન નહીં કરતા એવી રીતે.
તો ભાઈ, આપણા બેને ફરી લગ્ન નહીં કરવા. એકવાર લગ્ન કરીને થાકી ગયો હું, તો રહી ગયો.
પૂરું થઈ ગયું તમારું બધું? તો પછી હવે મને છેલ્લે ગિફ્ટ તો આપો.
તો તારે શું ગિફ્ટ જોઈએ છે ભાઈ, એ કહી દે તો હું લાવીને આપી દઉં.
એ તો તમારે આપવાની હોય, મારે નહીં.
હું લઈને નહીં આપું. હું લઈને આપે ને એટલે તું કઈ આવું લાયા, તેવું લાયા, આ કલર નતો ગમ્યો, પેલો કલર સારો હતો. એના કરતા તારે જે લેવું હોય ને મને કહી દે.
બાપ, આ માણસ મારા માટે ગિફ્ટ નક્કી નહીં કરી શકતો તો બીજું શું કરવાના તમે?
ભાઈ, મેં લગ્ન કરવાનું નક્કી કર્યું ને પછી હું જીવનમાં કંઈ નક્કી નહીં કરી શકતો. હવે તારે શું જોઈએ છે એ મને કહી દે. દોરડું જોઈએ? દોરડું?
દોરડાની જરૂર તમારે પડશે. સોનાના સેટની વાત કરું છું હું.
સોનાનો સેટ જોઈએ છે આમના.
આ મનીષભાઈ રિયા ભાભીને છે ને સોનાનો હાર લઈ આલ્યો, એ બી આટલો જાડો, ખબર તમને?
આ હા, તો રિયા ભાભીને તો હું એ આટલો જાડો હીરાનો હાર લઈ આલું.
શું બોલે?
એટલે એમના માટે તો હીરાની ખાણે ખોદી નાખું.
હવે હું તમારા બીજી વાર લગ્ન કરાવું અને હીરાની ખાણ ખોદી આપણે. ચલો.
અરે પણ હું તો મજાક કરું છું.
હવે હું એ મજાક કરે, ચલો.
બાટલો મૂકી દઉં પાણીનો?
ના, નહીં મૂકવું આપણે કશું. ચલો ચલો.